નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે જંબુસર તાલુકાના કહાનવા ગામમાં સનસનીખેજ ચોરી. જંબુસર તાલુકાના કહાનવા ગામથી ધરમપુરા રોડ ઉપર રહેતા ઇમામભાઈ હસનભાઈ શેખના ઘરે બે મોટી બકરી તથા બે બકરા તેમજ ત્યાંથી લગભગ પચાસ મીટર થોડે દૂર રહેતા તેમના જ ભાઈ અજગર અલી હસનભાઈની બે બકરી તથા એક બકરો એમ કુલ સાત બકરાની ચોરી કરી ચોર ભાગી ગયેલ છે. ઘર માલિકના જણાવ્યા અનુસાર રાત્રે એક વાગ્યા સુધી જાગતા હતા, ત્યારબાદ આ ચોરી થયા હોવાનું અનુમાન છે. જોકે વહેલી સવારે જ વેડચ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ નોંધાવી છે. ટૂંક સમયમાં વેડચ સ્ટાફ દ્વારા કાર્યવાહી હાથ ધરાશે. Patvi Gujarati News crime reporter Naginbhai Parmar સાથે સહતંત્રી મનુભાઈ ગોહિલ, Patvi Gujarati News, કહાનવા.
મારું નામ ફહેમીદા શેખ છે અને અમારું ગામ કહાનવા છે. અમે શીખા વગામાં રહીએ છીએ અને અમે અમારા ઘરેથી બકરીઓ ચોરાઈ છે. મારા જેઠાણી શેખ આરેફા ઇમામ હસનના ત્યાંથી બે મોટી મોટી બકરીઓ છે, બે બકરા ચોરાયા છે અને અમારા ઘરથી શેખ ફહેમીદા અસગરના ઘરેથી બે મોટી બકરીઓ અને એક બકરો ચોરાયો છે. એક વાગે લગીને અમે જાગતા હતા અને આવી ઘટના બની છે.
આની પહેલાં કોઈ વખત આ બાજુ બનાવ બનેલો છે?
ના, એવો બનાવ કોઈ દિવસ બન્યો નથી. ના, પહેલી જ વખત અમારે આજે તેર વર્ષથી તો હું રહું છું અહીં. આ લોકો મારા જેઠાણીને આટલા વર્ષોથી રહે છે, કોઈ દિવસ એવું નથી ઘટના બની. આ ફર્સ્ટ ટાઈમ એવી ઘટના બની છે. આ તો માનીએ કે બકરાની છે, કાલ ઉઠીને કંઈ મોટી ઘટના બને એના પહેલાં તમે ગમે તે કાર્યવાહી કરજો અને એનો વહેલો પરિણામ લાવજો.